આંધ્રપ્રદેશના પ્રસિદ્ધ તિરુપતિ વેંકટેશ્વર મંદિરમાં લાડુ પ્રસાદમાં પ્રાણીઓની ચરબીના ઉપયોગને લઈને દેશભરમાં હોબાળો થવા પામ્યો છે. ત્યારે હવે આ મામલે આધ્યાત્મિક ગુરુ અને આર્ટ ઓફ લિવિંગના સંસ્થાપક શ્રી રવિશંકરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જેને પણ આ કર્યું છે તેને લોભની ચરમસીમા વટાવી હોવાનું જણાવ્યું હતું. તો આ મામલે વાત કરતા વર્ષ અઢારસો સત્તાવનના સિપાહી વિદ્રોહની યાદ અપાવી હતી. તેમણે આ મામલે માફી આપી શકાય તેમ નથી, જેથી જેને પણ આ કર્યું હોય તેને આકરી સજા કરવા જણાવ્યું હતું અને તેમની સંપત્તિ પણ જપ્ત કરવાની માંગ કરી હતી. આ સાથે શ્રી રવિશંકરે બજારમાં મળતા ભેળસેળિયા ઘી અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા અને તેની તપાસ કરીને કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને તેમણે મંદિરનું સંચાલન સંતો, સ્વામીઓ અને આધ્યાત્મિક નેતાઓની દેખરેખ હેઠળ થાય તે જોવા જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.